Laaloના કલેક્શનમાં એક અનએક્સપેક્ટેડ ટ્વિસ્ટ આવ્યો છે. આ ટ્વિસ્ટ જે છે એ લગભગ લગભગ કોઈએ નહીં વિચાર્યો હોય, કોઈએ નહીં વિચાર્યો હોય. ઇન્ડસ્ટ્રીમાંથી એક વ્યક્તિ એવો નહીં હોય જેણે આ ટ્વિસ્ટ વિચાર્યો હશે. જબરજસ્ત 31મા દિવસનો ટ્વિસ્ટ છે. પણ એની પહેલાં જો આપણે વાત કરીએ તો પ્રવાસનું 3 લાખ રૂપિયા આવ્યું છે અને ચરકટનું 3 લાખ રૂપિયા આવ્યું છે. આ ફિલ્મ રિલીઝ થઈ એના ત્રણ ત્રણ દિવસ થયા છે અને 3-3 લાખ રૂપિયા કલેક્શન આવ્યું છે. મિશ્રીની વાત કરીએ તો 10 દિવસ થયા છે અને મિશ્રીના 10 દિવસ, 10મા દિવસનું કલેક્શન 11 લાખ રૂપિયા છે અને ટોટલ કલેક્શન 1 કરોડ અને 49 લાખ રૂપિયા મિશ્રીનું કલેક્શન થઈ ગયું છે. Chaniya Toliની વાત કરીએ તો 2025ની સૌથી વધુ કલેક્શન કરનારી ફિલ્મ Chaniya Toli બની હતી, પણ ખૂબ ટૂંક સમય માટે આ ફિલ્મ પહેલા નંબર પર ટકી રહી. બહુ ઓછા સમય માટે આ ફિલ્મ પહેલા નંબર પર ટકી રહી. આ ફિલ્મનું છે ને શનિ અને રવિનું કલેક્શન ખૂબ સરસ છે. શનિવારનું કલેક્શન 39 લાખ રૂપિયા છે અને 20મા દિવસનું એટલે કે રવિવારનું કલેક્શન 52 લાખ રૂપિયા છે. ટોટલ આ ફિલ્મનું કલેક્શન 17 કરોડ અને 41 લાખ રૂપિયા નેટ કલેક્શન થઈ જાય છે. હવે આપણે વાત કરીએ Laalo વિશે, તો Laaloનું મેં જે તમને આગળ કીધું કે અનએક્સપેક્ટેડ ટ્વિસ્ટ આવ્યું છે, એક રેકોર્ડ બની ગયો છે અને આ રેકોર્ડ લગભગ લગભગ 20-25 વર્ષ સુધી તો કોઈ ગુજરાતી ફિલ્મ નહીં તોડી શકે આવું અત્યારે લાગી રહ્યું છે. એ કયો રેકોર્ડ છે એના વિશે વાત કરીએ એની પહેલાં આગળ આપણે થોડી ઘણી વાત છે એ કરી લેવી છે. તો કે જો Laaloએ એક કામ Laaloનું શું થયું છે ખબર? સતત 9 દિવસથી Laaloનું કલેક્શન 1 કરોડ પ્લસ આવી રહ્યું છે, સતત 9 દિવસથી. એટલે આજે સતત 9 દિવસ છે ને એ બીજા નંબર પર આ ફિલ્મ છે એમ કહી શકાય. કારણ કે ત્રણ એક્કા નામની ફિલ્મ હતી જેનું સતત 12 દિવસ સુધી 1 કરોડ રૂપિયા ઉપરનું કલેક્શન હતું. પહેલા 10 દિવસ 1 કરોડ પ્લસ આવ્યું ત્રણ એક્કાનું, પછી 13મા દિવસે 1 કરોડ પ્લસ હતું અને પછી 17મા દિવસે 1 કરોડ પ્લસ હતું. એમ ટોટલ 12 દિવસ સુધી ત્રણ એક્કાએ રોજ 1 કરોડ રૂપિયા ઉપર કલેક્શન આપ્યું હતું. એટલે પહેલા નંબર પર ત્રણ એક્કા છે અને Laalo છે એ બીજા નંબર પર છે, કારણ કે છેલ્લા 9 દિવસથી આ ફિલ્મ રોજ 1 કરોડ ઉપરનું કલેક્શન આપે છે. પણ આ રેકોર્ડ લગભગ લગભગ તૂટી જશે, કારણ કે 9 દિવસ થઈ ગયા છે, 10, 11 અને 12, 3 દિવસની વાર છે. એટલે 3 દિવસ જો કલેક્શન કરશે Laalo તો પછી આની હારોહાર પૂગી જશે અને 4 દિવસ જો કલેક્શન કરશે 1 કરોડ પ્લસનું તો પહેલા નંબર પર Laalo પહોંચી જશે. એના સિવાય ઘણી ફિલ્મોના રેકોર્ડ તોડી નાખ્યા. જમકુડીની વાત કરીએ તો જમકુડીનું ત્રીજા દિવસે 1 કરોડ ઉપર હતું, નવમા દિવસે 1 કરોડ ઉપર હતું, 10મા દિવસે 1 કરોડ ઉપર હતું અને 17મા દિવસે 1 કરોડ ઉપર હતું. એમ 4 દિવસ સુધી જમકુડીએ 1 કરોડ રૂપિયા ઉપર કલેક્શન આપ્યું હતું. પછી વશ હતી, ફક્ત મહિલાઓ માટે હતી, ફક્ત પુરુષો માટે હતી, ઘણી બધી ફિલ્મો હતી જેણે 1 કરોડ રૂપિયા ઉપર કલેક્શન આપ્યા છે, પણ એ 3 દિવસ માટે, કોઈ 5 દિવસ માટે, કોઈ 7 દિવસ માટે, કોઈ 2 દિવસ માટે, એ રીતે. ત્રણ એક્કા પહેલા નંબર પર છે અને આપણો જે Laalo છે એ અત્યારે બીજા નંબર પર છે કે જેણે સતત 1 કરોડ રૂપિયા ઉપર કલેક્શન આપ્યા હોય, બરોબર? હવે વાત કરીએ, જો એક ચાલ જીવી લઈએની બહુ કમેન્ટ આવે છે, તો ચાલ જીવી લઈએનું એવું છે કે એના ડે વાઇઝ કલેક્શન આપણી પાસે રિપોર્ટ નથી કે કયા દિવસે કેટલું, કયા દિવસે કેટલું. અત્યારે ટોટલ કલેક્શનનો રિપોર્ટ છે કંઈક 52 કરોડ અને 14 લાખ રૂપિયા, બરોબર? એટલે ટોટલ કલેક્શન હારે સરખામણી થશે કે ચાલ જીવી લઈએનું 52 કરોડ છે તો લાલાનું અત્યારે કેટલું છે અને શું ચાલ જીવીનો રેકોર્ડ તોડશે કે નહીં તોડે. ડે વાઇઝ, ઓક્યુપન્સી વાઇઝ એવી કઈ સરખામણી આપણે નહીં કરી શકીએ. હવે અમુક રેકોર્ડ છે લાલાએ જે બનાવ્યા છે અને પાછલી ફિલ્મોના તોડ્યા છે, એની વિશે આપણે વાત કરીએ. પછી હું તમને એક રેકોર્ડ એ કહીશ કે 20થી 25 વર્ષ સુધી એ રેકોર્ડ નહીં તૂટી શકે. કયો રેકોર્ડ છે એ તમને આગળ કહું, પણ એની પહેલા અમુક નવા રેકોર્ડ આ ફિલ્મે બનાવ્યા છે. તો પહેલી તો તમને બધાને ખબર જ છે કે 2025ની સૌથી વધુ કલેક્શન કરનારી ફિલ્મ Laalo બની ગઈ છે. આ રેકોર્ડ તો ઘણા દિવસ પહેલા તૂટી ગયો છે, પણ બીજો એક રેકોર્ડ કહું તો સતત 9 દિવસ સુધી 1 કરોડનું કલેક્શન આપનારી Laalo બીજા નંબરની ફિલ્મ છે. આગળ વાત કરીએ એમ પહેલા નંબરની ત્રણ એક્કા છે, એટલે આ રેકોર્ડ પણ લગભગ લગભગ 4 દિવસની અંદર તૂટે એવી આશા છે. ગુજરાતી ફિલ્મના ઇતિહાસમાં સૌથી વધુ કલેક્શન કરનારી જો કોઈ ફિલ્મ હોય તો એ ચાલ જીવી લઈએ છે અને બીજા નંબરની અત્યારે Laalo આવી ગઈ છે. સૌથી વધુ ગુજરાતી ફિલ્મમાં સૌથી વધુ કલેક્શન કરનારી અત્યારે ચાલ જીવી લઈએ છે, જેનું 52 કરોડ અને 14 લાખ રૂપિયા કલેક્શન છે અને બીજા નંબર પર હવે Laalo ફિલ્મ આવી ગઈ છે. આ પણ એક રેકોર્ડ છે. બાકીની બધી ફિલ્મો જે નાની મોટી ફિલ્મો હતી પાછળની 4 વર્ષની, 5 વર્ષની, બધા રેકોર્ડ તોડી નાખ્યા છે. પછી એક વાત કરીએ તો મેં જે તમને આગળ વાત કરી હતી ને કે 20-25 વર્ષ સુધી રેકોર્ડ નહીં તૂટે, તો એ આ છે. કયો? તો કે ગુજરાતની પહેલી એવી ફિલ્મ છે જેણે એક દિવસની અંદર 7 કરોડ રૂપિયાનું કલેક્શન આપ્યું છે. આ પહેલી, કદાચ પહેલી, આના પહેલા કોઈ ગુજરાતી ફિલ્મ એવી નહીં આવી હોય, ક્યારેય નહીં આવી હોય કે જેણે એક જ દિવસની અંદર 7 કરોડ રૂપિયા આપ્યા હોય. એટલે આ એક રેકોર્ડ છે. હવે આ રેકોર્ડ કઈ ગુજરાતી ફિલ્મ તોડશે એ તો બહુ મોટી વાર લાગશે, બહુ સમય લાગશે એવું અત્યારે લાગી રહ્યું છે. કારણ કે વશ તમે જુઓ, વશ લેવલ 2ની હાઈપ કેટલી હતી રિલીઝ પહેલા, હિન્દી સર્કિટમાં, ગુજરાતીમાં કેટલી હાઈપ હતી, છતાં એને ફિલ્મે 5 કરોડ રૂપિયા એક દિવસમાં તો નથી જ આપ્યા. એટલે ઘણી બધી ફિલ્મો પાછળ ગઈ છે. ખૂબ સરસ સરસ હાઈપ હતી, Chaniya Toli હોય કે ફક્ત પુરુષો માટે હોય, બધી ફિલ્મોની હાઈપ બહુ જબરજસ્ત હતી, પણ એક પણ ફિલ્મે 4 કરોડનું કે 5 કરોડનું કલેક્શન એક દિવસની અંદર નથી આપ્યું, બરોબર છે? એટલે આ રેકોર્ડ હવે આવતા 20-25 વર્ષમાં કોઈને કોઈ તોડશે અત્યારે એવું ફીલ થાય છે. બાકી નજીકના ભવિષ્યમાં મને કોઈ ફિલ્મ દેખાતી નથી. પ્લસ બીજો એક રેકોર્ડ કહું તો 31મા દિવસે એક મહિનો તો ફિલ્મ ચાલી, પણ 31મા દિવસે 7 કરોડનું કલેક્શન, એટલે આ પાછો અંદર એક નવો રેકોર્ડ જ છે. એટલે હવે આ રેકોર્ડ પાછી કઈ ફિલ્મ તોડશે એ અત્યારે નજીકના ભવિષ્યમાં કોઈ દેખાતું નથી. એટલે એમ કહેવાય ને કે એક તો 31મો દિવસ પ્લસ ઉપરથી 7 કરોડ, એટલે આ રેકોર્ડ તો મને નથી લાગતું કે આવનારા કોઈ 20-25 વર્ષમાં તોડે. તમને કાંઈ લાગે છે, કોઈ દેખાય છે આવનારા ભવિષ્યમાં 2-2.5 વર્ષમાં, 3 વર્ષમાં એકાદી ફિલ્મ એવી આવે કે જેનો એક મહિનો થઈ ગયો હોય અને 31મો દિવસ ચાલતો હોય અને 7 કરોડ પ્લસનું કલેક્શન કોઈ ફિલ્મ આપી દે એવું ચાલે? ગુજરાતીમાં દેખાય છે? નથી જ દેખાતું. કારણ કે ગુજરાતીમાં કલેક્શન 1 કરોડ રૂપિયા કરવું ને તો એ પાણી આવી જાય છે. એક દિવસે 1 કરોડ રૂપિયા કલેક્શન કરવું ને તો એ પાણી આવી જાય છે. કોઈ મોટો સ્ટાર જોઈએ, મોટી પ્રોડક્શન કંપની જોઈએ, અને આ બધું અત્યાર સુધી હતું. પણ આ બધી સીમાઓ લાલા અત્યારે તોડી નાખી છે કે ભાઈ મોટો સ્ટાર જોઈએ, મોટી પ્રોડક્શન કંપની જોઈએ અને બિગ બજેટ ફિલ્મ જોઈએ, ફિલ્મની હાઇપ જોઈએ. આ બધું અત્યાર સુધી લાગતું હતું લાલા સુધી, પણ લાલાએ આ બધી સીમાઓ તોડી નાખી છે અને સાબિત કરી દીધું છે કે કલેક્શન કરવા માટે, એમાં સ્પેશિયલી એક દિવસે 1 કરોડનું કલેક્શન કરવા માટે કોઈ સ્ટારની જરૂર નથી, કોઈ પ્રોડક્શન હાઉસ એટલું બધું મોટું જરૂર નથી, ફિલ્મની કંઈ હાઇપની જરૂર નથી. આવું બધું અત્યારે સીમાઓ તોડી નાખી હોય એવું અત્યારે ફીલ થઈ રહ્યું છે. એટલે આ એક રેકોર્ડ છે જે ફરીવાર હું તમને કહી દઉં છું કે એક તો 31મો દિવસ પ્લસ 7 કરોડ એક જ દિવસની અંદર, આ લગભગ લગભગ પોસિબલ નહીં બને. અને લગભગ જો કલેક્શન અપડેટ થશે બપોર પછી તો પાછું હું તમને આવતીકાલના વિડીયોમાં જણાવી દઈશ. કદાચ ઓછું થાય, થોડુંક વધારે થાય, પણ અત્યારે 7 કરોડનો આંકડો આવે છે 31મા દિવસનો. એટલે આ રીતનો સીન છે. અને બીજી એક વસ્તુ એ થશે કે ઓટીટીમાંથી મને એવું લાગે છે કે ઓફર આવશે, ઓટીટીમાંથી ઓફર આવશે, એ પણ નેટફ્લિક્સની જેમ વશ લેવલ 2 છે એની ઓફર જેમ નેટફ્લિક્સમાંથી આવી હતી એવું કદાચ મને ફીલ થઈ રહ્યું, કારણ કે હિન્દી સર્કિટમાં ફિલ્મની બોલબાલા થઈ ગઈ કે નહીં, એટલે હિન્દી સર્કિટમાં પણ જો મોટા મોટા રિવ્યુઅરો છે એ રિવ્યૂ કરવા લાગ્યા છે. પ્લસ બોક્સ ઓફિસ કલેક્શનના આંકડા જોઈએ તો પિંક વિલા છે અને બોલિવૂડ હંગામા છે અને એ બધા આપવા માંડ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક નેટફ્લિક્સ તરફથી પહેલી ઓફર કદાચ આવે, પહેલી નહીં તો બીજી પણ કદાચ આવે કે ભાઈ તમારી ફિલ્મ છે એ અમને આપો. એટલે આ પણ એક મોટી વાત કહેવાય. વશ લેવલ 2 પછી આ ફિલ્મને ઓફર કદાચ ઓટીટીમાંથી આવી શકે છે અને એ પણ નેટફ્લિક્સમાંથી. અને કદાચ એવું પણ બની શકે કે વશ લેવલ 2ની જે ડીલ થઈ હતી એ કંઈક ન્યૂઝ મેં હમણાં સાંભળ્યા હતા કે 3-3.5 કરોડની ડીલ થઈ હતી, તો એના કરતાં વધારે ડીલ મોટી લાલાની થાય, 4 કરોડ 5 કરોડની ડીલ કદાચ થાય, તો એ પણ પાછો એક પોતાની પોતાની અંદરને અંદર એક રેકોર્ડ બની શકે છે. આ ભવિષ્યની વાત છે, પણ આવું થઈ શકે છે, કારણ કે અત્યારે જે રીતના કલેક્શન, જે રીતની બોલબાલા, હિન્દી સર્કિટમાં જે રીતના રિવ્યૂ, જે રીતની બોલબાલા છે, આ બધું જોઈ વિચારી જાણી સમજી અને હું બોલું છું કે કદાચ નેટફ્લિક્સમાંથી સૌથી મોટી ઓફર પણ આવી શકે છે, આવું અત્યારે મને ફીલ થઈ રહ્યું છે. તો આ રીતના હતા લાલાના કલેક્શન, આ રીતના હતા રેકોર્ડ. અને હજુ આવનારા દિવસોમાં કેટલા કેટલા રેકોર્ડ તોડશે, જો કે રેકોર્ડ તો ઘણા બધા તૂટી ગયા છે, આમ અંદર ખાને આપણે તપાસ કરીએ ને તો ઘણા બધા રેકોર્ડ તૂટી ગયા છે, પણ આ મેઇન વસ્તુ જે મને લાગી આ મેં તમારી સાથે શેર કરી. તમને જે કંઈ કહેવાની ઈચ્છા હોય, જે કંઈ લખવું હોય, કમેન્ટ સેક્શનમાં તમે લખી શકો છો. ધન્યવાદ.